સુરતમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષક પાસે પડાવ્યા વીસ લાખ. સુરતમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષક પાસે પડાવ્યા વીસ લાખ. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ડિજિટલ એરેસ્ટનો ભોગ બનવાના કિસ્સા વધી રહ્યા છે, જેમાં આરોપીઓ પીડિતને વિડીયો કોલ કરીને પોલીસની ઓળખ આપી પૈસા પડાવે છે. આવી જ ઘટના સુરતમાં બની હતી, જેમાં સુરતના શિક્ષકને વોટ્સએપ પર વિડીયો કોલ કરીને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવ્યા હતા, જેમાં આરોપીઓએ ફરિયાદીને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકેની ઓળખ આપી હતી. ગુજરાત સહિત દેશભરમાંથી ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એવામાં સુરતમાંથી એક શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરીને લાખો રૂપિયા પડાવવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં સુરત સાયબર પોલીસે સાત આરોપીઓની ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા વીસ લાખના ડિજિટલ એરેસ્ટને મામલે સુરત સાયબર પોલીસે વધુ સાત આરોપીઓને જામનગર ખાતેથી ઝડપી પાડ્યા છે. આરોપીએ સુરતના શિક્ષકને વોટ્સએપ વિડીયો કોલ કરીને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવ્યા હતા, જેમાં આરોપીઓએ ફરિયાદીને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકે ઓળખ આપી હતી. પોલીસની ખોટી ઓળખ આપીને શિક્ષકને કહ્યું કે અમારું વિદેશથી પાર્સલ આવ્યું છે તમારું વિદેશથી પાર્સલ આવ્યું છે, જેમાં પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ તથા ડ્રગ્સ મળી આવ્યું છે તેમ કહીને ડિજિટલ અરેસ્ટના નામે ડરાવી રૂપિયા વીસ લાખ પડાવી લીધા હતા. આ રકમ પૈકી દસ પોઈન્ટ ચોત્રીસ લાખની રકમ બે આ ટોળકીના સાગરીતોના ખાતામાં આવી હતી. પકડાયેલા ટ્રાન્સપોર્ટર, મોબાઈલનો વેપારી, કોલેજનો વિદ્યાર્થી, ચાની લારીવાળા સહિતના આરોપીઓ છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, સુરત શહેરમાં બનતા અ, વિવિધ સાયબર ક્રાઇમના ગુનાઓ હેઠળ એફઆઈઆર રજીસ્ટર કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. અ, જે અંતર્ગત અ, સર દ્વારા અપાયેલી ખાસ સૂચના અંતર્ગત જે સુરત શહેરમાં ડિજિટલ અરેસ્ટના બનાવો મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે, તેમાં ખાસ વિશેષ અ, ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી, તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી અ, તેમનો અ, બોમ્બેથી બુક કરેલું પાર્સલ જે થાઈલેન્ડ અ, જઈ રહ્યું છે, જેની અંદર અ, કપડાં, પાસપોર્ટ, એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે, એવું અલગ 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 અ, માણસો દ્વારા, સાયબર ક્રિમિનલ્સ દ્વારા અ, પોલીસ બનીને, બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને અ, કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી અ, તેમને અ, પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય એમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. અ, સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહ નવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી. અ, ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરવામાં કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો આ જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવાના, પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ.